નમસ્કાર, ન્યૂઝ એટ ચોવીસ કલાક સાથે હું છું નુપુર દાણી. સૌથી પહેલા મહત્વના સમાચાર રાજકોટથી. રાજકોટમાં પડધરીમાં ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે. પાક વીમા મામલે ખેડૂતો મેદાનમાં ઉતર્યા છે. મામલતદાર કચેરી ખાતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને બેનર્સ અને સૂત્રોચ્ચાર સાથે ખેડૂતો આકરા પાણીએ છે. આ વિરોધમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા છે. ખેડૂતોની ચૂંટણી બહિષ્કારની પણ અહીંયા ચીમકી સામે આવી છે. તો રાજકોટથી આ સમાચાર કે જેમાં પડધરીમાં ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે, જેમાં પાક વીમા મામલે ખેડૂતો મેદાને ઉતર્યા છે અને આ માટે વિરોધ પ્રદર્શન કરવા મામલતદાર કચેરી ખાતે તેમણે ઉગ્ર વિરોધ કર્યો. બેનર્સ અને સૂત્રોચ્ચાર સાથે આ ખેડૂતો આકરા પાણીએ થયા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, નારા લગાવી રહ્યા છે. આ વિરોધમાં ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા જોડાયા છે. તો ચૂંટણી પણ બહિષ્કાર કરવાની ચીમકી ખેડૂતોએ આપી છે. તમામ ખેડૂતોના હાથમાં પોસ્ટર્સ છે અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. સત્યમ હંસોરા વિષય પર વાતચીત કરવા સીધા જોડાઈ રહ્યા છે. જે સત્યમ, પડધરીમાં ખેડૂતોનો જે વિરોધ છે પાક વીમા મામલે, તો તે લોકોની શું માંગણી છે?
હજી ચોક્કસથી રાજકોટ જિલ્લામાં ખેડૂતોનો મોટા પ્રમાણમાં વિરોધ અત્યારે સામે આવ્યો છે. રાજકોટના પડધરીના જે દ્રશ્યો છે, અત્યારે દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે. ખેડૂતોના જે મુદ્દાની વાત કરવામાં આવે તો જે પાક વીમાનો જે મુદ્દો છે તેને લઈને આ તમામ જે ખેડૂતો છે કે તે અત્યારે વિવિધ બેનરો સાથે અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે. તમામ જે ખેડૂતો છે કે તેમના હાથમાં અલગ અલગ વિવિધ પ્રકારના જે બેનરો જોવા મળી રહ્યા છે. સાથોસાથ ખેડૂતો દ્વારા મામલતદાર કચેરી કે જ્યાં પડધરી ખાતે આવેલી છે કે ત્યાં ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા છે. અને આ જે ખેડૂતનો વિરોધ કાર્યક્રમ છે કે તેમાં મોટી સંખ્યામાં, એટલે કહી શકાય કે હજારોની સંખ્યામાં ખેડૂતો અહીંયા જોડાયા છે. અને બીજી વાત એ પણ છે કે આ તમામ જે ખેડૂતો છે કે તેમને ચીમકી પણ અત્યારે ઉચ્ચારી છે કે તેમને ચૂંટણીનો બહિષ્કાર પણ કર્યો છે, કારણ કે લોકસભાની ચૂંટણી પર અત્યારે નજીક આવી રહી છે ને એવા સમયે ચૂંટણીના બહિષ્કાર કરવાની પણ વાત છે. આપણી સાથે જે ખેડૂતો જે સંઘ છે કે તેમના જે આગેવાન છે તે જોડાયા છે. આપને પૂછવા માંગીશ, આજે જે વિરોધ આપનો છે અને એવી પણ છે કે વાત કે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે, પ્રશ્ન નહીં ઉકેલાય, લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, શું કહેશો?
ભારતીય કિસાન સંઘ થકી રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના જે વીમા બાબતનો જે અન્યાય થયો છે એના બાબતથી સ્વયં રીતે ખેડૂતો બહાર આવ્યા છે. ખેડૂતોને એના પ્રીમિયમ ભરેલો છે, એનો હકનો વીમો માગી રહ્યા છે. અછત જાહેર કરેલા તાલુકાને વીમો કેમ ન આપવો? આ નીતિ કેમ સમજાતી નથી, સમજણ નથી પડતી? આવો કયો એવો નિયમ હશે કે અછત જાહેરાત કરી આ મૂર્ખાઓને બધાને કેમ વીમા કંપનીને ભાન નથી કે તમે અછત જાહેર કરો છો અને વીમો નહીં? આ મોટામાં મોટો અન્યાય છે. ખેડૂતો સ્વાભાવિક એ નક્કી કરેલું છે કે જો પડધરી તાલુકામાં વીમો ચૂકવવામાં નહીં આવે તો રાજકીય કોઈ પણ વ્યક્તિઓને ગામની અંદર ગરવા નહીં દેવામાં આવે. અમારા ખેડૂતોને વીમો જ જોઈશે. આ યાદ રાખજો, ગામની અંદરથી અકાલપટ્ટી કરવામાં આવશે. જો વીમો દે તો અમે તમારા ભેગા જ થઈ, કાલથી અમે તમારા ભેગા જ હોય, અમારો હક છે, અમે તમારી પાસે ભીખ નથી માંગતા. એટલે ખેડૂતો વતી હું સરકાર છે ને વીમા કંપનીને વિનંતી કરું છું કે વીમા કંપનીને દબાણ કરી અને આ ખેડૂતોનો વીમો તાત્કાલિક ચૂકવણી કરવામાં આવે.
ચોક્કસથી આપણી સાથે અન્ય આગેવાન છે તે પણ જોડાય છે. શું કહેશો કે શું વિરોધ છે?
થોડોક આ બાજુ એટલે ઓલું થોડુંક ચાલુ રહે.
શું વિરોધ શું છે આપનો?
આમ તો ખરેખર છે ને મારે નિવેદન ન કરાય, નકર ચાલુ સત્તાધારી જે પક્ષ છે ને એની નીચેથી જે આ ખેડૂતોનો આક્રોશ જોઈને અત્યારે જમીન સરકી રહી છે અને ખબર પડી ગઈ છે કે ગામડામાં અમે કાંઈ આપ્યું નથી એટલે આ લોકો આપણને શું આપવાના છે. ખાસ કરીને મારે આંકડાકીય માહિતી આપવી છે કે તમે છેલ્લા પાંચ વર્ષમાં જુઓ, ખાતર, દવા, બિયારણના ભાવ, એની સામે આ સરકારે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક બમણી કરવાના બદલે ખેડૂતોને નીચવી લીધા અને પચાસ ટકા ખોટનો ધંધો ચાલુ થયો છે. બે હજાર સોળ સત્તરનો પાક વીમો અમારા પડધરી તાલુકાનો બસો ને સત્તાણું કરોડ હતો, જે આ પક્ષના આ પાર્ટીના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જામકંડોરણા પચીસ હજાર માણસોની હાજરીમાં એમને કીધું હતું કે હું જન્માષ્ટમી પેલા વીમો ચૂકવી દઈશ, તે પછી ત્રણ જન્માષ્ટમી વહી ગઈ, આની જન્માષ્ટમી કઈ આવે એ અમને ખબર નથી. હવે ખેડૂતો હજી રાહ જોવે છે. આ વર્ષે ગુજરાત સરકારે પડધરી તાલુકામાં ત્રણસો કરોડનું અમારું પાક ધિરાણ છે મગફળી કપાસનું. જો આ જ સરકારે મામલતદાર સાહેબને લેટર આપ્યો કે પડધરી તાલુકામાં કાંઈ પાક્યું નથી, અર્ધ અછત નહીં પણ અછત જાહેર કરી છે. જો જી સરકારે અછત જાહેર કરી હોય ને અહીંયા ક્રોપ કટિંગ કરવાની પણ જરૂર નથી. ખરેખર ખેડૂતોને નેવું ટકા સુધી વીમો આપવો જોઈએ, એ ખેડૂતનો હક છે. વીમો એમને નથી આપતા. પાંચ ટકા પ્રીમિયમ છેલ્લા પંદર વર્ષથી ભરે છે. જે લોકો પ્રીમિયમ ભરતા હોય એને વીમો નહીં આપી અને ખેડૂતોને હળહળ અન્યાય કરે છે, એનો જવાબ આ આ તાલુકાના ખેડૂતો ટૂંક સમયમાં આપશે.
આપણી સાથે આજે અન્ય ખેડૂતો છે કે તેમના હું જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે વિવિધ જે ખેડૂતો છે કે તેમના હાથમાં બેનરો પણ જોવા મળી રહ્યા છે. શું વિરોધ છે તમારો? શું મુદ્દે અહીં આપ શું કહેશો કે જે રીતે અહીં વિરોધ?
આ વીમો આપવો જોઈએ, વીમો આપતા નથી. સરકારને ખરેખર વીમો આપવો જોઈએ.
તો ચોક્કસથી આ તમામ જે ખેડૂતો છે કે અત્યારે અહીં વિરોધમાં જોડાયા છે અને તમામ જે ખેડૂતો છે કે તેમનું કહેવું છે, ખેડૂત આગેવાનનું કહેવું છે કે ટૂંક સમયમાં તેમનો જે પ્રશ્ન છે તે ઉકેલવો જોઈએ, નહીતર ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે અને મતદાન પણ નહીં કરવામાં આવે. આ પ્રકારની ચીમકી તેમના દ્વારા અત્યારે ઉચ્ચારવામાં આવી છે.
જી, આભાર સત્યમ સમગ્ર માહિતી બદલ. તો તમામ ખેડૂતોની એક જ માંગ છે કે અછતગ્રસ્ત જાહેર કર્યું હોવા છતાં પણ વીમો શા માટે નથી આપવામાં આવતો? આ નીતિનો તેમનો વિરોધ છે.